પાટણથી પણ સમાચાર આવી રહ્યા છે કે જ્યાં ખેડૂતો યુરિયા ખાતરને લઈને પરેશાન જોવા મળ્યા. યુરિયા ખાતર પૂરતા પ્રમાણમાં ન મળતા ખેડૂતો પરેશાન જોવા મળ્યા. ખાતર બારોબાર વેચાતું હોવાનો ખેડૂતોએ આક્ષેપ કર્યો છે. કલાકો લાઇનમાં ઊભા રહેવા છતાં પણ પૂરતા પ્રમાણમાં ખેડૂતોને ખાતર નથી મળતું. ગુજકો માસોલ ડેપો અને પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધિ કેન્દ્ર ખાતે ખેડૂતોની લાંબી કતારો જોવા મળી. ખાતર મેળવવા માટે ખેડૂતોને રજળપાટ કરવી પડે છે. એક ખેડૂતને માત્ર 2 કે 3 યુરિયા ખાતરની થેલી મળતા ખેડૂતોમાં અસંતોષ છે. પૂરતા પ્રમાણમાં યુરિયા ખાતર ના મળે તો વાવેતરમાં મોટું નુકસાન થવાની ભીતિ છે. જે પ્રકારે અહીંયા વિગતો આવી રહી છે, પાટણના ખેડૂતો યુરિયા ખાતરને લઈને હાલ પરેશાન જોવા મળી રહ્યા છે. યુરિયા ખાતર પૂરતા પ્રમાણમાં ન મળતા ખેડૂતો પરેશાન છે. અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. ફોનલાઈન ઉપર સંવાદદાતા ભાવેશ જોડાયા છે. ભાવેશ, અહીંયા ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ખાતર નથી મળી રહ્યું, જેના કારણે તેઓને પાક બરબાદ થવાનો, પાક નુકસાનીનો ભય સતાવી રહ્યો છે. ખેડૂતો શું કહી રહ્યા છે હાલ અને સરકાર પાસે કેવી માંગ કરી રહ્યા છે?
જી, ચોક્કસથી જણાવી દઉં કે પાટણ જિલ્લાના અંદર ખેડૂતોએ જે રવિ સિઝનને ધ્યાનમાં રાખીને જે વિવિધ પાકોનું વાવેતર કર્યું છે, જ્યારે હવે આ પાકોને યુરિયા ખાતરની તાતી જરૂરિયાત ઊભી થઈ છે, ત્યારે જે સરકાર દ્વારા જે ખાતર વિતરણ ડેપો કાર્યરત કરવાનું છે, ત્યાં ખાતર વિતરણ કેન્દ્રો ખાતે ખેડૂતો છેલ્લા 15 દિવસથી લાંબી લાંબી કતારો ઉભા રહે છે અને કલાકો કલાક સુધી ઉભા રહેવા છતાં ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ખાતર મળતું નહીં. દરેક ડેપો ઉપરથી ખેડૂતોને માત્ર 2 થી 3 થેલી આપવામાં આવે છે. સાથે સાથે યુરિયા ખાતરની સાથે અન્ય વસ્તુ પણ આપવામાં આવે છે, જે ખેડૂતોને કામની ન હોવા છતાં પણ આપવામાં આવે છે. અને ખેડૂતોને જે 10 વીઘા જમીન હોય, 20 વીઘા જમીન હોય, તેવા મોટા ખેડૂતોને 25 થેલી, 30 થેલી ખેડૂત ખાતરની જરૂરિયાત છે, તેમ છતાં માત્ર ને માત્ર 2 થી 3 થેલી આપવામાં આવતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો છે. અને ખેડૂતોની માંગ એવી છે કે વહીવટીતંત્ર અને સરકાર દ્વારા ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ખાતર મળે છે તે પ્રમાણેની વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. જી.
બિલકુલ ભાવેશ, આભાર માહિતી બદલ.